હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં જશો. મારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સવારના વાગતા ગયા છે સાત અને આજે જવાનું હોય અમારા લગ્નમાં, કેમ કે અમારા ભાઈના લગ્ન છે, ગામડે જવાનું હોય. અને પેલા મઢે જઈશું. અત્યારે તો સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હવે જઈ મેલડીમાં જઈએ અહીંયા ચોકમાં, જૂનો ચોકમાં. હાલો તમને ત્યાં જઈને દર્શન કરાવું. એન્ડ સુધી બનીને રહી ગયો. આજ તો ફૂલ બગડાટી જ બનાવવાની છે, સમજી ગયા? હાલો આગળ મળી.
મેલડી ભરો હે મારું જીવન આલે, કૃપા પરમ પાર, એ મેલડી કૃપા પરમ.
તો અત્યારે અમે મેલડીમાંના દર્શન કરીને આવી ગયા અને તમારે પણ કરવા હોય તો મારો આખો વીડિયો જોઈજો, તમને મેલડીમાંના દર્શન કરાવું. અને હવે જઈશું અમે અમારા માતાજી મઢે, એટલે કે તમે એન્ડ સુધી બન્યા રહીજો. હજી આપણે જવાનું હોય, લગ્નમાં જવાનું હોય, ભાઈ ભાઈના લગ્ન છે, એન્ડ સુધી જોડાયા રહેજો. હાલ હવે તમે મળું ફોર વ્હીલમાં. હજી ચા પાણી પી લઈ. હવે ભાઈ કે મેલડીમાંના દર્શન કરવા જાવ, એટલે મેં કીધું હાલો અત્યારમાં મેલડીમાંના દર્શન કરતા આવી ફ્રેશ થઈને. હાલો તમને આગળ મળી હવે. તો અત્યારે અમે ગયા હતા મારા ભાઈના ઘરે, કેમ કે એ આવ્યા પણ એનો ઠેલો ઘરે ભૂલી ગયા. અને અત્યારે આવી રે અમારા મોટો ભાઈ દેખાડવાળો. હાય કરી દે ભાઈ.
હા હાય.
હાલો હવે તમને કન્ટિન્યુ આગળ મળું. હમણાં જવાનું હોય ફોર વ્હીલમાં મઢે, મઢે જઈને દર્શન કરાવું માતાજીના. બહીના લઈ જાઓ એન્ડ સુધી. અને આજે જવાનું હોય અમારા ભાઈના લગ્નમાં, મજા જ આવી છે આજે. હાલો હાલો તમને આગળ મળું.
ચોટીલામાં ચામુંડાના દર્શન કરીને નીકળી ગયા છીએ એમ કહેવાનું.
ચાકલી ચાકલી બોલતા મને એકચુઅલી નો આવડે.
અમે પાછા જઈ રહ્યા છીએ અમારા કુળદેવીમાં ચામુંડા પાસે.
વાહ કલેજા વાહ. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારા માતાજીએ. હાલો તમને દર્શન કરાવું.
કુળદેવી માત તું છે દલડાની દાતાર, મને તારો છે આધાર.
દર્શન કરી લીધા હોય તો હવે જઈએ અમારા ભાઈના લગ્નમાં. તમે એન્ડ સુધી જોડાયા રહેજો. હાલો આગળ મળી. લઈ લીધા હે અને જો હવે માતાજી નારિયેળ વધેરીને પછી જઈએ લગ્નમાં, તો એન્ડ સુધી જોડાયા રહીજો. અને અત્યારે અમારે એ અમારો ભાઈ સુનિલભાઈ, શું કેવું ભાઈ તમારું? નારિયેળ વધેરી નાખ્યું?
નારિયેલ વધેરી નાખશે.
હાલો હવે કન્ટિન્યુ જોડાયા રહેજો, આગળ મળી તમને. અને ચાલુ ગાડીએ તો બ્લોગ ન કરી શકો, કેમ કે મારો ભત્રીજો રહ્યો એ બહુ તોફાન કરતો હતો એટલા માટે. હાલો તમને આગળ મળી. તમે રિટર્ન થઈ ગયા એ, હવે જઈ ભાઈના લગ્નમાં. શું કેવું અનિલભાઈ, જવાનું હે ને?
હા હા, જવાનું જ હોય ને.
ફોર વ્હીલ લઈને જવાનું હે કે એમને
હાલીન.
શાબાશ બેટા, बहुत बढ़िया.
ચોટીલા એમ કે નાસ્તો કરાવી, અનિલભાઈ કરાવો ને.
નાસ્તો રાહુલભાઈ કરાવવાના છે. રાહુલભાઈ તરફથી છે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ.
નાસ્તો કરાવશે તો રસ્તામાં મળશે, નકર સીધા લગ્નમાં. તો અત્યારે પહોંચી ગયા એ લગ્નમાં અને અત્યારે અમને જો ક્યાં ઊભા રાખી દીધા, કાઉન્ટરે ઊભા રાખી દીધા હે. અને અત્યારે અમારી રે અમારા ભાઈનો છોકરો. હાલો મળાવું. શું નામ હે ભાઈ?
શિવમ.
શિવમ. તારું નામ ભાઈ?
ચિરાગ.
ચિરાગ. કેવા?
ડાભી.
હેલો મિત્રો, તો હવે એને હમણાં મળી તમને આગળ. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી રહીએ છે સવારના નવ અને કાલ રાતે પછી બહુ રમી રમી થાકી ગયા હતા એટલે બ્લોગ એન્ડ કરવાનો ભૂલી ગયો હતો. અને મારા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો અને ચેનલને સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો, આવા જ બ્લોગ જોવા મળશે. અને મજા આવે તો લાઈક બાઈક કરી નાખો. હાલો હવે તમને મળીશ નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much, bye.